પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં ફરીથી અમે તમારું સ્વાગત કરીએ છીએ. જેમ તમે જાણો છો, પાછલા વિડીયોથી આપણે એક નવી શ્રેણીની શરૂઆત કરી છે, જેનું નામ છે What Does It Mean? આનો શું અર્થ? આ શ્રેણીમાં આપણે અમુક એવી કલમો જોઈ રહ્યા છે જેમાં એવા વાક્યો છે અથવા તો એવા શબ્દો છે કે જે સમજવા અઘરા લાગે છે અને એનો શું અર્થ છે એના સંદર્ભમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે પણ આપણે એક એવી કલમ જોવા માંગીએ છીએ, માથ્થી 5:3. ઇતિહાસમાં ઘણી વખત એવી ક્ષણો બની જાય છે કે જ્યારે એક મેસેજ, એક સંદેશો બધું જ બદલી નાખે છે. શબ્દો એટલા બધા સામર્થ્યવાન કે જે લોકો વિચારે છે, જીવે છે અથવા તો જે રીતે જગતને સમજે છે, દુનિયાને સમજે છે, એ બધાને પડકાર આપી દે. એવી જ એક ક્ષણ, એવી જ એક મોમેન્ટ પહેલી સદીમાં ઇઝરાયલના એક નાના પહાડ પર બની ગઈ. ત્યાં લોકો ભેગા થયેલા, હરેક પ્રકારના લોકો હતા. માછીમારો હતા, ખેડૂતો હતા, માતાઓ, પિતાઓ, ગરીબ લોકો, ધનાઢ્ય લોકો, ધાર્મિક લોકો અને એવા લોકો કે જેને સમાજમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હોય. આ બધા જ આવેલા કોને સાંભળવાને માટે? તો ઈસુને સાંભળવાને માટે આવ્યા હતા. એક એવો વ્યક્તિ કે જેમના વિશે એ લોકો એટલું જાણતા હતા કે આ એવો જ વ્યક્તિ છે કે જે માદા લોકોને સાજાપણું આપે છે, અધિકારથી બોલે છે અને એવા લોકોની સાથે રહે છે કે જેમનું સમાજમાં બહુ માન કે સ્થાન નથી. અને ત્યારબાદ ઈસુએ બોલવાની શરૂઆત કરીને આ કોઈ સામાન્ય એવો સંદેશો નહોતો. આ સંદેશામાં નિયમોની વાત નથી અથવા તો ધાર્મિક પરંપરાઓની વાત નથી. આ સંદેશામાં એવું નહોતું કે તમે કેવી રીતે શક્તિ મેળવી શકો છો, સામર્થ્ય, ધન, દોલત, મિલકત અથવા તો સ્ટેટસ મેળવી શકો છો, એના વિશેની વાત નથી. પણ ઈસુએ જીવન જીવવાની એક નવી રીત, એક નવા માર્ગની વાત કરી. એક એવો માર્ગ કે જે દુનિયા અપેક્ષા રાખે છે એનાથી તદ્દન અલગ છે, જુદો છે. જીવન જીવવાનો એક એવો માર્ગ કે જેની અપેક્ષા આકાશના રાજ્યમાં રાખવામાં આવે છે. આ સંદેશાને આપણે સરમન ઓન the mount, પહાડ પરનું ભાષણ એવી રીતે ઓળખીએ છીએ. અને આ જગતના ઇતિહાસમાં એક સૌથી ફેમસ, સૌથી પ્રખ્યાત એવો સંદેશો છે, સૌથી અગત્યનો સંદેશો છે. ઘણા જે લોકો ખ્રિસ્તી નથી, જેમ કે આપણા સમયમાં આપણા ત્યાંના ગાંધીજી, એમણે પણ આના પર બહુ ભાર મૂક્યો હતો અને એના શિક્ષણ વિશે એ વાત પણ કરતા હતા અને એમને ગમતું પણ હતું. એવા બીજા ઘણા લોકો છે કે જે કદાચ એને સ્વીકારે નહીં, પણ એની અગત્યતાને સમજે છે.
હવે આ જે સંદેશો છે એના શરૂઆતમાં જ ઈસુએ અમુક બાબતો કીધી જેને આપણે ધન્યતાઓ કહીએ છીએ. આ નાના વાક્યો છે પણ બહુ શક્તિશાળી વાક્યો છે કે જેમાં એવા હૃદયની વાત કરવામાં આવે છે કે જેને ઈશ્વર આશીર્વાદિત કરે છે. આ જે ધન્યતાઓ છે એને ધ્યાનથી તમે જુઓ તો એમાં જે જગતના નહીં પણ જે દેવના રાજ્યના નાગરિકો છે એમના વિશેની વાત આપણને જોવા મળે છે. એમાંનું જે પહેલું આ જે ધન્યતાઓ છે એમાંની જે પહેલી ધન્યતા છે એના વિશે આજે આપણે થોડુંક જોવા માંગીએ છીએ. માથ્થીની લખેલી સુવાર્તા એનો 5મો અધ્યાય અને એની ત્રીજી કલમમાં ઈસુ આ પ્રમાણે કહે છે, આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે. હવે આપણો જે ગુજરાતી અનુવાદ છે એ એવું કહે છે આત્મામાં જેઓ રાંક છે, પણ આ અનુવાદ કરતાં અર્થઘટન થોડુંક વધારે છે. જે મૂળભૂત ભાષા છે અને અંગ્રેજી ભાષામાં પણ તમે વાંચશો તો ત્યાં પુઅર ઇન સ્પિરિટ એવું છે, એટલે આત્મામાં જેઓ ગરીબ છે અથવા તો આત્મામાં જેઓ દરિદ્રી છે એવાની વાત કરવામાં આવી છે. હવે જ્યારે આવું સાંભળીએ છીએ તો થોડીક મૂંઝવણ ઊભી થાય કે આત્મામાં ગરીબ એટલે કેવા લોકો? શું ઈસુ ખરેખર જે ગરીબ હતા એમની વાત કરી રહ્યા હતા અથવા તો એમનો અર્થ કંઈક બીજો હતો? શું ઈશ્વર એવું ઈચ્છે છે કે આપણે નબળા વ્યક્તિઓની જેમ જીવન જીવીએ? શું એવું છે કે ગરીબ લોકો એ આકાશના રાજ્યના નાગરિકો બનશે? આ જે વિડીયો છે એમાં આપણે પ્રયત્ન કરીશું કે આ જે વાક્ય છે પુઅર ઇન સ્પિરિટ, આત્મામાં જેઓ ગરીબ છે અથવા તો આપણું જે ટ્રાન્સલેશન કહે છે કે આત્મામાં જેઓ રાંક છે, એનો અર્થ શું થાય છે. હવે આ જે વાક્ય છે એ હિબ્રુ બે શબ્દો છે, અનીમ અને અનાવીમ, એના પરથી આવે છે અને એ બે શબ્દો વારંવાર આપણને ગીતશાસ્ત્રમાં જોવા મળે છે. એ શબ્દોનો અર્થ ગરીબ થઈ શકે છે અને નમ્ર પણ થઈ શકે છે. અને આ જે આર્થિક ગરીબાઈ છે એનાથી વિશેષ કંઈક બીજી વાત પણ કહે છે. આ એવા લોકોની વાત કરે છે કે જે લોકો નમ્ર રીતે ઈશ્વર પર ભરોસો રાખે છે, જે લોકો જાણે છે કે એમની મદદ, એમની સહાય એ ખાલી ઈશ્વર તરફથી મળે છે. આવું આપણે ઉદાહરણ જોઈએ. ગીતશાસ્ત્ર 9 અને એની 18મી કલમ. ગીતશાસ્ત્ર અને એનું 9મું ગીત અને એની 18મી કલમ. કેમ કે દરિદ્રીઓને હંમેશા ભૂલી જવામાં આવશે નહીં અને ગરીબોની અપેક્ષા સદા નિષ્ફળ થશે નહીં. અહીંયા ગરીબ શબ્દ વાપરવામાં આવ્યો છે. એ જ રીતે 37:11, ગીતશાસ્ત્ર 37 ને એની 11મી કલમ.
નમ્ર લોકો દેશનું વતન પામશે અને પુષ્કળ શાંતિમાં તેઓ આનંદ કરશે. અહીંયા પણ જે નમ્ર શબ્દ છે એ પણ એ જ વસ્તુ દર્શાવે છે. આ કલમો અને ગીતશાસ્ત્રમાં બીજે બધે જ્યાં કંઈ પણ આની વાત કરવામાં આવી છે એ વસ્તુ બતાવે છે કે ઈશ્વર આવા લોકોની સાથે છે. કેવા લોકો? કે જે એમના પર આધાર રાખે છે. આ લોકો એવા હતા કે જેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવતો હતો ધનાઢ્ય લોકો દ્વારા, શક્તિમાન લોકો દ્વારા. હવે અહીંયા આપણને જોવા મળે છે કે પુઅર ઇન સ્પિરિટ અથવા તો આત્મામાં જેઓ ગરીબ છે, રાંક છે, એ લોકો એવા નથી કે જેમની પાસે ખાલી પૈસા ના હોય અથવા તો ખાલી ગરીબ હોય, પણ એવા લોકો છે કે જે ઈશ્વર પ્રત્યે એમનું હૃદય એ ખરું છે, રાઈટ છે, રાઈટ હાર્ટ બિફોર ગોડ. આ એવા લોકો છે કે જે જાણે છે કે જે પોતાનું જીવન પોતાની રીતે નહીં જીવી શકે. આ એવા લોકો છે કે જે જાણે છે કે જેમને ઈશ્વરની જરૂર છે. એટલે એનો મતલબ એ થાય કે આ બધાને માટે છે, ખાલી ગરીબ લોકોને માટે નથી. પણ આ જે સમૂહ છે, આ જે લોકો છે કે જેઓ આત્મામાં રાંક છે, એમાં ગરીબ લોકો એ બહુ મોટો ભાગ ભજવે છે અથવા તો એમનો બહુ મોટો ભાગ છે આપણને જોવા મળે છે. ઈસુના સમય દરમિયાન ગરીબાઈ એ બહુ જ વધારે પડતી હતી. રોમન લોકો એ યહૂદી લોકો પર એટલે ઇઝરાયલ પ્રજા પર રાજ કરતા હતા અને રોમન જે સામ્રાજ્ય હતું એ બહુ જ વધારે પડતું કર આ લોકો પાસેથી ભેગું કરતું હતું. યહૂદિયા અને ગાલિલની આપણે વાત કરીએ તો એવું કહેવામાં આવે છે ઇતિહાસકારો દ્વારા કે લગભગ એક વ્યક્તિની ઇન્કમ જેટલી હોય, કમાણી જેટલી હોય, એને 60% એ ખાલી કર ચૂકવવામાં જતી રહેતી હતી. એટલે ગરીબ ખેડૂતની તમે વાત કરો કે જે મજૂરી કરીને કામ કરે છે તો દિવસનો 1 દિનાર એને મળે. હવે આખું વર્ષ તો એ ફાર્મિંગ ના કરી શકે, ખેડૂતનું કામ એ ના કરી શકે, તો 200 દિવસ તમે ગણો તો 200 દિનાર વર્ષના કમાઈ શકે અને એમાંથી કર ચૂકવવો, બીજું બધું આપવું અને એવામાં પોતાના ઘરના લોકોનું ભરણ પોષણ કરવું બહુ અઘરું થઈ જતું હતું. એટલે ઘણા બધા લોકો કરજદાર થઈ જતા હતા, ઘણાએ પોતાનું જમીન ગુમાવી દીધેલી, ઘણા મજૂરો બની ગયેલા કે જે દિવસની મજૂરી કરીને કમાય, ઘણા ભીખ માંગવા લાગેલા અને ઘણા લોકો ચોરી લૂંટફાટમાં જતા રહેલા. એટલા જ માટે જ્યારે આપણે સુવાર્તાઓ વાંચીએ છીએ તો ત્યાં આપણને જોવા મળે છે કે ઈસુની પાછળ ચાલનારા જે હતા એમાંથી બહુ બધા લોકો ગરીબ ખેડૂતો હતા, માછીમારો હતા અને દિવસનું રોજની મજૂરી કરીને કમાવનારા લોકો હતા. અને આવા લોકો માટે જે સાયકલમાં એ લોકો ફસાયેલા હતા એવામાં ઈશ્વર પર આધાર રાખવા સિવાય બીજી કોઈ બાબત એમના માટે હતી નહીં. આ જે વાક્ય છે પુઅર ઇન સ્પિરિટ, આત્મામાં જેઓ રાંક છે, નમ્ર છે, ગરીબ છે, એ વિચાર યશાયાનું પુસ્તક 66મો અધ્યાય અને એની બીજી કલમમાંથી આવે છે. આવું આપણે વાંચીએ યશાયા પ્રબોધકનું પુસ્તક એનો 66મો અધ્યાય અને એની બીજી કલમ, તેમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, વળી યહોવા કહે છે, મારે જ હાથે આ બધાને ઉત્પન્ન કર્યા છે એટલે તેઓ થયા, પણ જે ગરીબ તથા નમ્ર હૃદયનો છે ને મારા વચનને લીધે ધ્રુજે છે તેની જ તરફ હું દ્રષ્ટિ રાખીશ. જે ગરીબ તથા નમ્ર હૃદયનો છે એની વાત અહીંયા કરવામાં આવી છે. એનો મતલબ કે એક એવો વ્યક્તિ કે જે નમ્રતામાં જીવન જીવે છે, પસ્તાવામાં જીવન જીવે છે અને ઈશ્વર પ્રત્યે ઈશ્વરનો ભય પોતાના જીવનમાં રાખે છે. આ એક એવો વ્યક્તિ છે કે જે સ્વીકારે છે કે એને જીવન જીવવાને માટે ઈશ્વરની જરૂર છે. પોતાની અક્કલ પર અથવા તો પોતાની સ્ટ્રેન્થ પર, પોતાના સામર્થ્ય પર એ આધાર રાખી શકતો નથી. હવે એક ઇંગ્લિશ ટ્રાન્સલેશન છે, ન્યૂ ઇંગ્લિશ બાઇબલ, એમાં પહેલાં આ જે કલમ છે માથ્થી 5:3, એનું અનુવાદ આ રીતે કરવામાં આવેલું, How blessed are those who know their need of God. હવે આ સીધે સીધું અનુવાદ નહોતું અને એને પાછળથી બદલી પણ નાખવામાં આવેલું, પણ આ જે સંદેશો છે એનું જે હૃદય છે, હાર્ટ છે, કેપ્ચર કરે છે એવા લોકો કે જે જાણે છે કે એમને ઈશ્વરની જરૂર છે. ઈસુ એવું નહોતા કહેતા કે તમારે એકદમ વીક થઈને જીવન જીવવાનું છે, એકદમ તમારે એવી રીતે જીવન જીવવાનું છે કે તમારામાં કોઈ કોન્ફિડન્સ નથી. ના, એવી વાત ઈસુ અહીંયા નથી કરી રહ્યા. ઈસુ એવું શીખવી રહ્યા છે કે આપણે આપણા જીવનમાં, જીવનના હરેક પાસામાં ઈશ્વરની આપણને જરૂર છે એ સમજણથી જીવન જીવવાનું છે. ઈસુનો આ જે સંદેશો છે, આ જે વાક્ય છે, આ એમણે જે કીધું છે એ કોને ચેલેન્જ કરે છે, પડકાર આપે છે? તો જે ધનાઢ્ય લોકો છે, જે અમીર છે, એમને બહુ જ પડકાર આપે છે. એનું કારણ એ છે કે ઘણી વખત જ્યારે આપણી પાસે માલ, મિલકત, સ્ટેટસ હોય તો આપણો આધાર એ બધી બાબતો બની જતી હોય છે. એવું લાગે કે ઈશ્વરની જાણે જરૂર નથી, આ બધું છે તો કામ ચાલી જશે, પ્રભાવ છે, મની છે, કંટ્રોલ છે, તો બધું કામ થઈ જશે. અને એટલા જ માટે ઈસુ ચેતવણી પણ આપે છે. માથ્થીની સુવાર્તા 23મો અધ્યાય અને 24મી કલમ આપણે વાંચીએ. માથ્થીની સુવાર્તા એનો 19મો અધ્યાય અને 23 ને 24 કલમ. ત્યારે ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું કે હું તમને ખચિત કહું છું કે દ્રવ્યવાનને આકાશના રાજ્યમાં પેસવું કઠણ છે. વળી હું તમને ફરીથી કહું છું કે દ્રવ્યવાનને દેવના રાજ્યમાં પેસવા કરતાં સોયના નાકામાં થઈને ઊંટને જવું સહેલું છે. બરાબર? કેમ ઈસુએ આવું કીધું? કારણ કે જ્યારે વેલ્થ હોય છે, દ્રવ્ય હોય છે, ત્યારે ઘણી બધી વખત એ આપણો આધાર બની જતો હોય છે. આના વિશે આગળ આપણે કોઈક દિવસ જોઈશું. હવે વેલ્થ જે છે, દ્રવ્ય જે છે, એ પોતે જ દુષ્ટ છે એવું નથી, પણ એ ઈશ્વર પર આધાર રાખવું ઘણી વખત આપણા માટે અઘરું બનાવી દે છે.
તમે આપણા વડવાઓ વિશે વિચાર કરો. ઘણી બધી વખત હું એવા લોકોની સાથે વાત વ્યવહાર કરતો હોઉં છું, ચર્ચા કરતો હોઉં છું, અને વડવાઓની જ્યારે વાત આવે ત્યારે હંમેશા એ બાબત આવતી હોય છે કે લોકો બહુ વિશ્વાસુ હતા. હવે એમના વિશે જ્યારે વિચાર કરીએ છીએ તો એમાંથી બહુ બધા લોકો એવા હતા, બરાબર, લગભગ 90% લોકો કદાચ એવા હશે કે જે લોકો ગરીબ હતા, એમની પાસે બહુ ઓછું હતું, પણ એમનો આધાર શેના પર હતો? એમનો આધાર હંમેશા ઈશ્વર પર હતો કે ઈશ્વર પૂરું પાડશે. અને આપણા બધાના જીવનોમાં આપણે જાણીએ છીએ, ઘણા બધાની સાક્ષીઓ આપણે સાંભળી હશે આપણા વડવાઓની કે કેવી રીતે ઈશ્વર પૂરું પાડતા હતા અને ઈશ્વરે એમને આશીર્વાદિત કર્યા, આત્મિક રીતે પણ કર્યા, ભૌતિક રીતે પણ કર્યા, અને એ બધા આશીર્વાદો આજે આપણે પણ માણી રહ્યા છે. પણ આપણે પ્રશ્ન પૂછવાની જરૂર થઈ જાય છે આજે કે શું એ બધા આશીર્વાદોને લીધે ઈશ્વર પર આધાર રાખવાનું આપણે ઓછું કરી દીધું છે? ઈસુ અહીંયા એવું નથી કહી રહ્યા કે બધા અમીર માણસો ખરાબ છે કે બધા ગરીબ માણસો સારા છે, એવું નથી કહી રહ્યા. પણ એ એવું સમજાવી રહ્યા છે કે દેવના રાજ્યના ભાગ તમારે બનવું છે તો બીજું કોઈ બાબત પર આધાર ના હોવો જોઈએ. બહુ નમ્ર હૃદયે તમારે ને મારે ઈશ્વર પર વિશ્વાસ રાખવાની જરૂર છે, બીજી કોઈ બાબત પર નહીં, દ્રવ્ય પર નહીં અથવા તો પોતાની તાકાત પર પણ નહીં. અને આ જ વિચાર આપણને આગળ પણ આખું જે ધન્યતાઓ છે એમાં જોવા મળે છે. જો તમે વાંચો તો કોને ધન્ય કહે છે ઈસુ? જેઓ શોક કરે છે, બરાબર, પાંચમી કલમ, જેઓ નમ્ર છે, જેઓને ન્યાયપણાની ભૂખ તથા તરસ છે, દયાળુઓની વાત કરવામાં આવે છે, મનમાં જેઓ શુદ્ધ છે. આ બધા કોણ છે? આ બધા એ જ છે કે જે જાણે છે કે એમને ઈશ્વરની જરૂર છે. પુઅર ઇન સ્પિરિટ, આત્મામાં જેઓ નમ્ર, ગરીબ છે અથવા તો રાખ છે, એ એવા લોકો છે કે જે દેવના રાજ્યના ભાગ છે. કેમ? બીજી કોઈ બાબતને લીધે નહીં, પણ એમણે સંપૂર્ણ રીતે ઈશ્વર પર આધાર ને ભરોસો રાખ્યો છે. આ તો આપણે એનો અર્થ જોયો કે ઈસુ જ્યારે આ કહેતા હતા ત્યારે એ શું કહેવા માંગતા હતા. હવે આપણે જોઈએ કે આપણા જીવનમાં આજે આપણે કેવી રીતે આનું લાગુકરણ કરી શકીએ છીએ. સૌથી પહેલી બાબત કે આપણે યાદ રાખીએ, રોજબરોજ આપણને ઈશ્વરની જરૂર છે. ઘણીવાર શું થાય છે ખબર છે કે જ્યારે તકલીફ મુશ્કેલીઓ આવે છે, વિટમણાઓ આવે છે, ત્યારે આપણે યાદ કરીએ છીએ કે આપણને ઈશ્વરની જરૂર છે. પણ ઈશ્વરની જરૂરની વાત રોજબરોજ આપણે યાદ રાખવાની જરૂર છે. આપણા જીવનના હરેક પાસામાં આપણે યાદ રાખવાની જરૂર છે. આ દુનિયા શું શીખવે છે? ઇન્ડિપેન્ડન્ટ, સ્વતંત્ર બનવાનું, પોતાની તાકાત પર આધાર રાખવાનું, પોતાની અક્કલ પર આધાર રાખવાનું. પણ ઈસુ શીખવતા હતા કે ખરો આશીર્વાદ મેળવવો છે તો આપણે સ્વીકારવું પડશે કે આ જીવન આપણે પોતાની રીતે નથી જીવી શકતા. આજે આપણે પોતાને પ્રશ્ન પૂછવાની જરૂર છે, શું હું ઈશ્વર તરફ ત્યારે જ ફરું છું જ્યારે મુશ્કેલીઓનો સામનો કરું છું?
શું હું જાણું છું કે મને ઈશ્વરની જરૂર છે? શું હું સ્વીકારું છું કે જે કંઈ પણ સારું છે મારા જીવનમાં, મારા તાલંત હોય કે મને જે તક મળી હોય કે મારી જે સફળતા હોય, એ બધું ઈશ્વર તરફથી આવે છે? પુઅર ઇન સ્પિરિટ, આત્મામાં જેવો ગરીબ છે અથવા તો રાંક છે, એ રોજ સવારે ઉઠે છે અને પ્રાર્થના કરીને કહે છે કે પ્રભુ, મને આજના દિવસ દરમિયાન તમારી જરૂર છે, હું પોતાની રીતે નહીં કરી શકતો અથવા તો કરી શકતી. બીજી બાબત, આપણે ઈશ્વરની આગળ નમ્રતાથી પોતાનું જીવન જીવવાનું છે. પ્રાઇડ, અભિમાન એ સૌથી મોટો પડકાર છે. ઘણી વખત આપણે એવું માની લઈએ છીએ કે હું જોઈ લઈશ, બરાબર, હું મેનેજ કરી લઈશ, અને ઈશ્વરને આપણે સાઈડમાં મૂકી દઈએ છીએ. ઈસુ આવા વલણ પ્રત્યે ચેતવણી પૂરી પાડે છે. જો આપણે નમ્રતાથી જીવન જીવવું હોય તો પ્રેક્ટિકલી, વ્યવહારિક રીતે શું કરી શકીએ? આપણે શીખવાવાળા વ્યક્તિ હોવા જોઈએ. હંમેશા આપણે શીખવાને માટે આતુર રહેવા જોઈએ. સ્પિરિચ્યુઅલી, આત્મિક રીતે વૃદ્ધિ પામવાને માટે આપણે આતુર રહેવા જોઈએ. આપણે બીજાઓની સેવા કરવી જોઈએ, એ બહુ અગત્યનું છે. જો નમ્ર રહેવું હોય તો બીજાની સેવા કરવી એ એટલી જ અગત્યની છે. આપણે સ્વીકારવું પડશે કે આપણી પાસે જે કંઈ પણ છે, આજે ઈશ્વરે આપણને આશીર્વાદિત કર્યા છે, તો જે કંઈ પણ છે એ બધું ઈશ્વર તરફથી છે, પોતાના તરફથી નથી. આત્મામાં રાખ એવા લોકો હોય કે જે સ્વીકારે કે મારી પાસે બધા જવાબ નથી, અને that is okay, મારી પાસે બધા જવાબ નથી. આ જીવન આપણે જીવીએ છીએ, ઘણી બધી બાબતો આવે છે, આપણી પાસે બધા જવાબ નથી, એન્ડ that is okay, કેમ કે ઈશ્વરની પાસે છે અને આપણે એમના પર વિશ્વાસ રાખવાની જરૂર છે. ત્રીજી બાબત કે આપણે પોતાની તાકાત પર નહીં પણ ઈશ્વર પર હંમેશા વિશ્વાસ રાખવાનો છે. આ જગતમાં સેલ્ફ કોન્ફિડન્સ, બરાબર, મારા પોતામાં જે કોન્ફિડન્સ છે, વિશ્વાસ છે, એમાં જીવન જીવવાની વાત હંમેશા આવતી હોય છે, સ્વતંત્રતાની વાત આવતી હોય છે, પણ ઈશ્વર પર વિશ્વાસ રાખીને જીવવું એ સૌથી અગત્યનું છે. ઈસુ આપણને આમંત્રણ આપે છે કે આપણે આપણી તાકાત પર આધાર ન રાખીએ. અને વ્યવહારિક રીતે આ કેવી રીતે કરી શકીએ છીએ? તો આપણે પ્રાર્થનાઓ કરીએ હંમેશા, કોઈ પણ નિર્ણય લેતા પહેલા, અને વિશ્વાસ રાખીએ કે ઈશ્વર માર્ગદર્શન પૂરું પાડશે. બીજી બાબત કે આપણે આપણો જે ભય છે, આપણી જે ચિંતાઓ છે, એ બધું ઈશ્વરને સોંપી દઈએ, કારણ કે બધી બાબતો ઈશ્વરના નિયંત્રણમાં છે. બીજું કે આપણે એ ના વિચારીએ કે મેં જેમ પ્લાન કર્યું છે, મેં જેમ યોજના બનાવી છે, એ જ રીતે બધું થવું જોઈએ, અને જ્યારે ના થાય ત્યારે આપણે નિરાશ ના થઈ જઈએ. આપણે યાદ રાખીએ કે ઈશ્વર સારા છે, He is good, is a good God. એ યાદ રાખવાની બહુ જ જરૂર છે કે જે કંઈ પણ થઈ રહ્યું છે, ઈશ્વર સારા છે અને હંમેશા સારું જ કરશે. આપણામાં બધામાં એક વૃત્તિ હોય છે કંટ્રોલ કરવાની, પોતાની રીતે બધું કરવાની, ને એ કંટ્રોલને આપણે જતો કરવાનો છે. ઈશ્વર પર આધાર રાખવાની જરૂર છે.
ચોથી બાબત કે આપણે બીજાનું સંભાળ ને કાળજી લેવાની જરૂર છે, ખાસ કરીને ગરીબો છે, દરિદ્રીઓ છે, જે લોકો તકલીફમાં છે, મુશ્કેલીમાં છે. ઈસુના સમયમાં આપણે જોયું કે કેટલા બધા લોકો ગરીબીમાંથી પસાર થતા હતા. અને જો ખરેખર આપણે આત્મામાં રાખ બનવું છે, ગરીબ બનવું છે, તો પછી જે લોકોને જરૂર છે એમની મદદ કરવી એ બહુ જરૂરી છે. એનો મતલબ એ નહીં કે તમે પૈસા જ આપો, કોઈકને સમય આપો એ પણ એટલું જ જરૂરી છે. કોઈકને મદદ કરવી, નાની મોટી કોઈ બી મદદ બહુ જરૂરી છે. અન્યાય થતો હોય તો ત્યાં ઊભા રહેવું બહુ જરૂરી છે. કોઈકની સાથે અન્યાય થાય છે તો મારે શું, એવું ના હોવું જોઈએ, એની સાથે ઊભા રહેવું પડે. જેનું દમણ થાય છે એ લોકોની સાથે ઊભા રહેવું પડે. આપણે આજે આપણો સમાજ છે જેમાં આપણે જીવન જીવી રહ્યા છે, આપણી સોસાયટીમાં, એમાં દયાભાવ રાખવો, એમાં કરુણા રાખવી બહુ જરૂરી છે. કેમ કે જેમ જેમ તમે જુઓ, તમે ન્યૂઝપેપર વાંચશો તો તમને ખબર પડશે કે આપણા સમાજમાં, આપણા જગતમાં, અત્યારે આપણા દેશમાં કેટલી બધી કરુણા ખૂટી રહી છે, દયા ખૂટી રહી છે. અને એવામાં ખ્રિસ્તી વ્યક્તિ તરીકે આપણે બીજાની સંભાળ લેવી, કાળજી લેવી એ બહુ અગત્યનું છે. છેલ્લી બાબત, આત્મામાં રાખ એવા લોકો છે કે જેઓ પોતાનું જીવન એ આભારી હૃદયથી જીવે છે. આપણે યાદ રાખવાની અને સ્વીકારવાની જરૂર છે કે આપણી પાસે જે કંઈ પણ છે એ ઈશ્વર તરફથી છે. અને જો એવી રીતે જીવીશું તો આભારી હૃદયે જીવીશું, અને આભારી હૃદયે જીવીશું તો કમ્પ્લેન કરવાનું છોડી દઈશું કે જે આપણી પાસે નથી એના વિશે કમ્પ્લેન કરવાનું છોડી દઈશું. જે છે એના માટે ઈશ્વરનો આભાર માનતા થઈશું. અને એનાથી શું થશે ખબર છે? જીવનમાં સંતોષ આવશે. આ જગત એવું બનતું જાય છે કે જેમાં સંતોષ મેળવવો બહુ અઘરું થઈ જાય છે. આજે એક ફોન લો તમે, 10,000નો લો તો સામે 20,000નો છે, 20,000નો લો તો 40નો છે, 40નો લો તો લાખ ઉપરનો ફોન છે. સંતોષ મેળવવું બહુ અઘરું થઈ ગયું છે. અને એવામાં જો આપણે આભારી હૃદયે જીવન જીવીએ છીએ, સ્વીકારીને કે જે કંઈ પણ છે ઈશ્વર આપી રહ્યા છે, ત્યારે સંતોષમાં આપણે જીવી શકીશું. આપણે જાણીશું કે ખરો આનંદ એ કશું મેળવવાથી નથી, પણ ઈશ્વરની પાસે રહેવાથી, એમની નજીક રહેવાથી છે. એટલા જ માટે રોજ આપણે પ્રાર્થના કરવાની જરૂર છે કે પ્રભુ, જે કંઈ પણ આપ્યું છે તમે આપ્યું છે અને એના માટે તમારો આભાર. તમે અમને કૃપા પૂરી પાડો કે અમે તમારા પર વિશ્વાસ રાખી શકીએ, નમ્રતાથી જીવન જીવી શકીએ અને અમારો આધાર હંમેશા એ તમે જ રહો. મારી આશા છે કે આપણે આજે જે જોયું છે એ આપણે સમજ્યા છે અને એ પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણી સહાયને મદદ કરે. May God bless us all.